દીવ નગરપાલિકા વિસ્તારમાં લોકોની માંગને ધ્યાનમાં રાખી અને મંડપ પર લેવાતા ચાર્જમાં કર્યો ફેરફાર. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં 23 જુલાઈના પરિપત્ર અનુસાર શુભ અશુભ પ્રસંગ પર બાંધવામાં આવતા મંડપ પર 1 સ્ક્વેર મીટર પર 1 રૂપિયો ચાર્જ લેવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ નિર્ણયનો વિરોધ અનેક લોકોએ કર્યો હતો, ત્યારે નગરપાલિકા વિસ્તારના ખારવા સમાજ સહિત અનેક સમાજના લોકો દ્વારા મંડપ પર લેવામાં આવતા ચાર્જને રદ કરવા રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆત સાંભળી અને લોકોની માંગને ધ્યાનમાં રાખતા સર્વાનુમતે મિટિંગમાં મંડપ પર હવે પછી 1000 સ્ક્વેર મીટર પર ચાર્જ લેવામાં આવશે તેવો ઠરાવ પાસ થયો હતો. આ નિર્ણયથી લોકોને રાહત મળી હતી, જેને લઈ દરેક સમાજના પટેલોએ નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ પાંચા કાપડિયા, ઉપપ્રમુખ કરુણાબેન સોલંકી તથા ચીફ ઓફિસર વિવેક કુમારનો આભાર વ્યક્ત કર્યો હતો.